મહાશિવરાત્રિ નિમિત્તે તળાજા શહેરમાં કિન્નર સમાજ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી, જેમાં બાળકોને સ્વાદિષ્ટ ભોજન આપવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં કિન્નર સમાજ દ્વારા અવારનવાર વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. હાઈવે ઉપર તેમજ તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં કિન્નર સમાજ દ્વારા લોકો પાસેથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમાન લોકો પાસેથી દાન લેતા હોય છે અને સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોય છે. કડકડતી ઠંડી હોય કે ધોમધખતો તાપ હોય કે પછી ધોધમાર વરસાદ હોય, કિન્નર સમાજ હંમેશા સેવાના કાર્યો કરવા માટે મહેનત કરતા હોય છે. તેવી જ રીતે તળાજા શહેરમાં પણ કિન્નર સમાજ દ્વારા મહાશિવરાત્રિ નિમિત્તે બાળકોને બટુક ભોજન કરાવવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો અને કિન્નર સમાજે પણ આનંદ વ્યક્ત કર્યો હતો.
હું બોલું છું દીપિકા માસી, તળાજાથી, રહેવાનું મારે ખારામાં. અમે આ મહાશિવરાત્રિ વિશે બાળકોને બટુક ભોજન કરાવીએ તો હવ પબ્લિક જનતાને અમારા જય માતાજી ને જય શ્રી કૃષ્ણ ને હર હર મહાદેવ. બોલો બોચર માત કી.